Bagdana Babal આ નામની વાર્તામાં આપણે કેટલા બધા ચેપ્ટરો વાંચી ચૂક્યા છે. એ જયરાજ આહિરની ધરપકડ કરવાની હોય કે એક પીઆઈની નાટકીય ઢબે બદલી કરવાની હોય, એસઆઈટીની રચના કરવાની હોય, જેની માટે સાંસદો અને ધારાસભ્યોએ મળવું પડે છે, એક સમાજે એકઠા થવું પડે છે, ત્યારબાદ એસઆઈટીની રચના થાય છે અને ત્યારબાદ જે મુખ્ય આરોપી કહેવાતો હતો એટલે કે જયરાજ આહિર, જયરાજ માયાભાઈ આહિર, તેની ધરપકડ કરવામાં આવે છે. અને ત્યારબાદ હવે મહત્વપૂર્ણ ચેપ્ટર સાત ફેબ્રુઆરી આવ્યું છે અને જે સૌથી તાજું છે તે કે જયરાજ આહિર જેની ધરપકડ કરવામાં આવી હતી તેને જામીન જે છે તે મળી ચૂક્યા છે. તે હવે ચૌદ દિવસ જેલની અંદર જે રહ્યો હતો હવે તે બહાર છે. ભાવનગરની જેલમાં બેરેક નંબર અગિયારમાં જયરાજ આહિરને રાખવામાં આવ્યો હતો. હવે જયરાજ આહિર આજે સાત ફેબ્રુઆરી બાદ બહાર આવી જશે. પણ અહીં એક વાત યાદ રાખજો કે જામીન પર બહાર આવે છે. પહેલો અર્થ એ નીકળે છે કે જામીન પર તમે બહાર આવો છો એનો અર્થ એ નથી કે તમે નિર્દોષ છો. તમારા ગુના હજી ચાલી રહ્યા છે પણ તમે જામીન પર નીકળ્યા છો. સાથે એ પણ યાદ રાખવું જોઈએ કે આ ફેસલો કોર્ટનો છે, એટલે જો તમને એવું લાગતું હોય કે અમારી સાથે અન્યાય થયો છે તો તેનો પહેલો અધિકાર એ છે કે તેઓ હાઈકોર્ટ તરફ જઈ શકે છે. એટલે કે આ કેસમાં વાત કરીએ તો પીડિત નવનીત બાલધિયા, તે એમની સાથેની વાતચીત પરથી લાગે છે કે તેઓ નાખુશ છે અને તેઓ હવે હાઈકોર્ટની રાહ પકડશે. હવે જ્યારે બંને પક્ષોમાં અમે જ્યારે સોશિયલ મીડિયા જોઈ રહ્યા છે તો જ્યારે જયરાજ આહિર અને જેલ થઈ હતી ત્યારે પણ લોકો કહી રહ્યા હતા કે ન્યાયની જીત થઈ છે. હવે જ્યારે જયરાજ આહિરના જામીન મંજૂર થયા છે ત્યારે પણ લોકો કહી રહ્યા છે કે ન્યાયની જીત થઈ છે. તો આખરે આ બંને પક્ષમાં જીત કોની થઈ છે? અમારું કહેવું છે કે જીત હંમેશા ન્યાયની જ થતી હોય છે, કાનૂનની થતી હોય છે. એટલે કે જ્યારે પીઆઈની બદલી કરવામાં આવી ત્યારે, એસઆઈટીની રચના કરવામાં આવી ત્યારે, જયરાજ આહિરની ધરપકડ કરવામાં આવી ત્યારે આ બધી ઘટનામાં ન્યાયની હંમેશા જીત થઈ છે. અને હવે અત્યારે જ્યારે જય જયરાજ આહિરને જામીન મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે પણ ન્યાયિક રીતે જીત થઈ છે. કોર્ટે આ બંને બંને પક્ષના દલીલ વકીલોની દલીલ સાંભળી છે અને કોર્ટ જ્યારે દલીલ સાંભળી રહ્યું હતું ત્યારે કોર્ટે નવનીત બાલધિયાને કોળી સમાજના યુવક તરીકે નથી જોયો કે જયરાજ આહિર જે છે તે કોઈ પાર્ટીમાંથી આવી રહેલો નેતા છે કે કોઈ વગદાર પિતાનો પુત્ર છે તે રીતે તેને નથી જોયો. જયરાજ આહિરને એક ગુનેગાર તરીકે જોયો છે, જેની પર બીએનએસની એકસો સત્તર, એકસો અઢાર, એકસો ઓગણીસ, ત્રણસો ચોવીસના અલગ અલગ ક્લોઝવાળી ગંભીર ગુનાઓની કાનૂનની બીએનએસની કલમો લગાડાઈ હતી અને નવનીત બાલધિયાને પીડિત તરીકે જ જોયો છે, જેને ખૂબ બધો માર મારવામાં આવ્યો છે કે જ્યાં તેની જાન પણ જઈ શકતી હતી. હવે જ્યારે આ આટલા ગંભીર ગુનાઓ હતા ત્યારે કોર્ટે તેને જામીન કેમ આપ્યા? આ સવાલનો જવાબ જયરાજ આહિરના વકીલે જણાવ્યો જ હતો. જયરાજ આહિરના વકીલ જીજી આહિર જે હતા તેમણે જે બાઇટ આપી, જે આ મુદ્દે જે તેમણે પ્રતિક્રિયા આપી તે ખૂબ મહત્વપૂર્ણ રહે છે.
મહુવાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ સાહેબ શ્રી એ એસ પાટીલ સાહેબ દ્વારા આરોપીઓને જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે. અને ખાસ કરીને આ જે ઘટનાને ચકચારી બનાવનારા તત્વો કે જેને આપણે એમ કહી શકીએ કે ભાઈ પરસ્પર સામાજિક મુદ્દો બનાવીને, એટલે આ આપના માધ્યમથી એવું પણ કહેવા માગું છું કે નામદાર કોર્ટે અત્યારે હાલ વચગાળાની રાહત આપીને બધા જ આરોપીઓને જામીન મુક્ત કર્યા છે. એવા સંજોગોમાં બંને તરફેથી શાંતિ સ્થપાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ દિશામાં તંત્રએ પણ સજાગ રહેવાની જરૂર છે.
છ ફેબ્રુઆરીએ જ્યારે કોર્ટે આ બંને પક્ષ તરફથી સુનાવણી કરી રહી હતી ત્યારે કોર્ટનું એ જ કહેવું હતું કે આ એક ન્યાયિક સામાજિક મુદ્દો બિલકુલ નથી. આ મુદ્દો એક પીડિતનો છે જેને ખૂબ માર મારવામાં આવ્યો હતો, કાવતરું રચીને માર મારવામાં આવ્યો હતો અને તેને ચૌદ જે અલગ અલગ લોકો હતા તેણે પ્લેનિંગ સહિત પ્લેનિંગ સાથે માર મારવામાં આવ્યો હતો. આ બસ આ જ ઘટના હતી જેની પર કોર્ટે પોતાનો ફેસલો સુનાવ્યો છે. હવે આગળ આ ઘટના જે છે તે નવનીત બાલધિયા હાઈકોર્ટમાં લઈ જ જવાના છે અને જયરાજ આહિર જે છે તે હવે છૂટવાના છે. એટલે કે ટૂંકમાં એ જ કહેવું રહ્યું કે હંમેશા ન્યાય પર ભરોસો રાખવો જોઈએ. એ વાત સાચી છે કે જ્યારે સમાજે સમાજે એટલે કે નવનીત બાલધિયાએ પોલીસમાં પોતાની અરજી કરવા માંગી ત્યારે પીઆઈ ડાંગર તરફથી જયરાજ આહિર, જેને આ કેસમાં મુખ્ય આરોપી ગણવામાં આવે છે, તેનું નામ નહોતું લખાયું અને તેનું ફળ અત્યારે પીઆઈને ભોગવવું પડી રહ્યું છે. તેમની બદલી કરાઈ હતી. એસઆઈટીએ પોતાનું કામ બરાબર રીતે સુપેરે પાર પાડ્યું છે. હવે આગળ જોવાનું રહ્યું, હજી આ ફક્ત જામીન મળ્યા છે, હજી આગળ દલીલો થશે, કોર્ટમાં કેસ ચાલતો રહેશે. ત્યારબાદ આ મુદ્દે તમારું શું કહેવું છે તે તમે અમને જણાવો કે આમાં જીત કયા પક્ષની થઈ છે, કે ન્યાયની થઈ છે, જયરાજ આહિરની થઈ છે કે નવનીત બાલધિયાની થઈ છે? ધન્યવાદ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. આભાર.